સવાલો છે અને આ સવાલોની વચ્ચે નિધિ પણ જોડાઈ ગયા છે, સપના પણ છે. નિધિ, જે રીતની ભયાનક પરિસ્થિતિ સર્જાઈ રહી છે, અઠ્યાવીસ લોકોના મોત થયા છે અને હજુ પણ શહેર શહેર પરિસ્થિતિ બદલાય છે, કશું જ બદલાતું નથી, ખાલી આ શહેર બદલાય છે, બાકી લોકોના મોત તાંડવો થતા જ રહે છે. હાલમાં શું પરિસ્થિતિ સામે આવી રહી છે નિધિ?
બિલકુલ, પરિસ્થિતિ તો એની એ જ છે, જેમ તમે કહ્યું કે માત્ર શહેર બદલાય છે, માત્ર જગ્યા બદલાય છે, પણ જે ભૂલ હોય છે ત્યાંની ત્યાં છે અને જે ભોગ બને છે માત્ર ને માત્ર સામાન્ય લોકો બને છે. અહીંયા પણ નાના ભૂલકાઓ નો ભોગ લેવાયો છે. આ સવારનો સમય અને અહીંયા આગળ અત્યારે મુખ્યમંત્રી પહોંચી ચૂક્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ તેમની સાથે છે અને અહીંયા જે પૂરી સિચ્યુએશન, જે પરિસ્થિતિ છે, આખરે આગ કેવી રીતે લાગી અને આગ લાગ્યા પછી કે આ પ્રકારની પરિસ્થિતિ ઉદ્ભવી હશે તે પૂરી પરિસ્થિતિની નિરીક્ષણ કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, તમે મારી પાછળ જોઈ શકો છો, અહીં આગળ ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી પણ જોઈ શકો છો કે જેઓ જે પૂરી સિચ્યુએશન છે એની માહિતી આપી રહ્યા છે કે આખરે આગ કેવી રીતે લાગી હોઈ શકે છે અને અહીં આગળ કેટલા લોકો એ વખતે હાજર હોઈ શકે છે. કેમ કે કહેવામાં આવી રહ્યું છે કે લગભગ અઢીસોથી ત્રણસો જેટલા લોકો અંદર હાજર હતા જે દરમિયાન આગ લાગી છે અને આંકડો જે મૃત્યુઆંક છે તે સતત વધ્યો ને અત્યારે અઠ્યાવીસ સુધી પહોંચ્યો છે. આ દેહ ત્રોલ જે આપણે અઠ્યાવીસનો કહીએ છીએ આમાં કમનસીબી એ છે, દુર્ભાગ્યવશ નવ બાળકોનો સમાવેશ થાય છે. એટલે ફરી એકવાર એ માસૂમ ભૂલકાઓનો ભોગ લેવાયો છે અને એટલા માટે જ આ નિર્દોષોના ભોગ માટે અહીંયા જવાબદાર કોણ એ સવાલ ઉઠે અને સવાલનો જવાબ જાણે મુખ્યમંત્રી અહીંયાથી મેળવી રહ્યા હોય એ પ્રકારના હાલ તો દ્રશ્યો સામે આવી રહ્યા છે. તમે અહીંયા મુખ્યમંત્રીને જોઈ શકો છો, તમે હર્ષ સંઘવીને જોઈ શકો છો, તમે રામ મોકરિયા સહિત તમામ જે જે દિગ્ગજો છે તે અહીંયા પહોંચ્યા છે. અહીંયા તમામ સ્થાનિક ધારાસભ્યો પણ તમે જોઈ શકો છો, દર્શિતા શાહ સહિત તમામ જે સ્થાનિક ધારાસભ્યો છે તેઓ પણ ઉપસ્થિત છે. અહીંયા આ મામલાની ગંભીરતાને સમજતા હવે અહીંયા એ જ ચર્ચા કરવામાં આવી રહી છે કે આખરે આ પ્રકારની પરિસ્થિતિમાં ફરી એકવાર ગુજરાત મુકાયું કેમ? કેમ કે સવાલ જ્યારે પૂછવામાં આવશે ત્યારે સવાલનો જવાબ માત્ર ને માત્ર સરકારને આપવો પડશે. કેમ કે સરકાર જ્યારે આ પ્રકારની કોઈ સિચ્યુએશન ક્રિએટ થતી હોય છે ત્યારે વાયદા કરતી હોય છે કે ફરીથી આવી કોઈ આવી પરિસ્થિતિ ઊભી નહીં થાય, દોષી તો હશે એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે. સવાલ તો એ જ છે કે આ વખતે પણ શું જે દોષી તો છે એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ? પરંતુ એ સવાલનો જવાબ મેળવવા માટેના સરકારના પ્રયત્નો તમે અત્યારે આ દ્રશ્યમાં જોઈ શકો છો. ગઈકાલે રાત્રે સાંજે સાડા પાંચથી છ વાગ્યાના અરસામાં આગ લાગી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું, આગની લપટો હતી જેમાં બે માળનો આ ટીઆરપી ગેમ ઝોન છે બળીને ખાખ થઈ ગયો છે. તમે જોઈ શકો છો મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સહિત એમનો જે પૂરો કાફલો છે એ કાફલાની પાછળ તમને દેખાશે માત્ર ને માત્ર જનક એ કાટમાળ છે. એ કાટમાળ છે જે પહેલા ટીઆરપી ગેમ ઝોન હતું અને ત્યાં આગળ બાળકો પોતાની ગેમ રમવા માટે આવતા હતા, રમત રમવા માટે આવતા હતા, પોતાની આનંદની ક્ષણો માણવા માટે અહીંયા પહોંચતા હતા, પરંતુ અત્યારે બધું ધ્વસ્ત થઈ ચૂક્યું છે. એ ગેમ ઝોન પૂરું ધ્વસ્ત થઈ ચૂક્યું છે.
બચ્યું છે માત્ર ને માત્ર કાટમાળ. અહીંયા જે બાળકો રમતા હતા, અહીંયા જે બાળકોના પેરેન્ટ્સ અહીંયા હાજર હતા, જે મા બાપ હાજર હતા, જે યુવાઓ હાજર હતા, તેઓ પણ અહીંયા આગળ કાટમાળમાં પરિવર્તિત થઈ ચૂક્યા છે. એ સળગેલા એમના મૃતદેહો આપણે સતત જોયા છે. સળગેલા મૃતદેહોને અહીંયાથી કોથળામાં ભરીને જ્યારે સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા ત્યાં ત્યારે તેમને ઓળખી શકીએ એ પ્રકારની પરિસ્થિતિમાં પણ એ મૃતદેહો નતા. તેમના મા બાપ કે તેમના પરિવારજનો એ મૃતદેહને ઓળખી શકે એ પરિસ્થિતિમાં નથી. એટલા માટે અહીંયા મોટો પડકાર એ પણ છે કે તેમનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે અને તે બાદ જેમનો પણ મૃતકનો પરિવાર મૃતકના મૃતદેહને પરિવાર સુધી પહોંચાડવામાં આવશે. એટલે અહીંયા એ પણ એક મોટી ચેલેન્જ ચોક્કસથી હાલ તો જે તંત્ર અને પ્રશાસન છે તેમના માટે કહી શકાય, પણ આ એક મોટી ચેલેન્જ છે, કેમ કે દર વખતે ગુજરાત આ પ્રકારની પરિસ્થિતિમાં મુકાયું છે.
બિલકુલ
દર વખતે શહેરો બદલાય છે, તે પછી સુરતની વાત હોય, મોરબીની વાત હોય કે પછી વડોદરાની વાત હોય, હવે રાજકોટનો વારો છે. રાજકોટ પછી હવે બીજું કોઈ શહેર આ પ્રકારની કોઈ પરિસ્થિતિમાં ના મુકાય, ફરી એકવાર ગુજરાતને આંસુઓ ના સારવા પડે તે માટે પ્રયત્નશીલ સરકાર દેખાઈ રહી છે. જ્યાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને તેમની સાથે તમે રાજુ ભાર્ગવ પોલીસ કમિશનરને પણ જોઈ શકો છો, જેઓ પણ અહીંયાની જે પરિસ્થિતિ છે એનું પૂરું જે જે સમીક્ષા છે તે જે જાણકારી છે તે આપી રહ્યા છે.
બિલકુલ
અને મુખ્યમંત્રીના ચહેરાના હાવભાવ આપણે જોઈ શકીએ છીએ અને સમજી શકીએ છીએ કે આખરે આ પ્રકારની પરિસ્થિતિ જે સર્જાઈ છે તે તેમના માટે પણ કેટલી દુઃખદ છે. જનક.
બિલકુલ બિલકુલ નિધિ, આપની પાસે આવીએ છે. દિલ્હીથી પણ એક ખબર જે છે હતપ્રત કરી નાખે એવી છે કે બેબી કેર સેન્ટરમાં આગ પણ લાગવાની ઘટના સામે આવી છે. દીક્ષિતા, તો આગ લાગી જાય સાત નવજાતના મોત પણ થયા છે. તો દીક્ષિતા, આગ લાગવાની ઘટનામાં વધુ એક ઉમેરો થયો છે. દીક્ષિતા.
બિલકુલ, સતત વધી રહી છે ને સૌથી મોટી લાચારી આપણે રાજકોટની જો કહીએ જનક, કે મૃતદેહ મળી ગયા છે પણ એ જે માતા પિતા છે એમની આંખો છે હજુ એમના ભૂલકાઓને શોધી રહી છે.
હમ બિલકુલ.
હજી પણ એમની પાસે એ પ્રૂફ નથી કે આ મારું જ બાળક છે. મૃતદેહો પડી રહ્યા છે, ડીએનએ ટેસ્ટ થશે અને ત્યારબાદ તેમને મળશે. સીધા સપના શર્મા અમારી સાથે જોડાયા છે, તેમની પાસે જઈશું. ગૌરવ દવે સતત અમને કાલથી અપડેટ્સ આપી રહ્યા છે, તેમની પાસે પણ જઈશું.